ભારે વરસાદથી પાટણ જિલ્લામાં તબાહી, સાંતલપુર તાલુકામાં તારાજી. છેલ્લા બે દિવસમાં વરસેલા મુશળધાર વરસાદથી સાંતલપુર તાલુકામાં તારાજી. ચોરાડ વિસ્તારના અનેક ગામો સંપર્ક વિહોણા. ABP Asmita ની ટીમ અસરગ્રસ્ત એવા વૌવા ગામની મુલાકાત લઈને તારાજીની સ્થિતિ કેમેરામાં કેદ કરી. ભારે વરસાદથી ગામમાં પ્રવેશવાનો આખે આખો માર્ગ જ ધોવાઈ ગયો છે. રસ્તો ધોવાતા બચાવ કામગીરી માટે પ્રશાસનની ટીમ પહોંચી નથી શકી. ઘરોમાં પાણી ભરાતા અનાજ સહિતનો ઘરવખરીનો સામાન પણ બગડી ગયો છે. તૈયાર જીરુનો જથ્થો પણ પાણીમાં પલળીને નષ્ટ થઈ ગયો. બીજી તરફ વહીવટી પ્રશાસન તરફથી અસરગ્રસ્ત ગામોમાં પૂરજોશમાં બચાવ કામગીરી ચાલી રહી છે. અલગ અલગ ગામોમાં થયેલી નુકસાનીનો સર્વે કરીને રિપોર્ટ તૈયાર કરીને સરકારમાં આપવાની તૈયારી કરવામાં આવી રહી છે. સાંતલપુરથી પસાર થતો ભારતમાલા હાઈવે પણ બિસ્માર થયો. ભારે વરસાદથી ભારતમાલા હાઈવે પર ઠેર ઠેર મસ મોટા ખાડા પડી રહ્યા છે. હાઈવે પર ખાડા પડતા વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલો હાઈવે બિસ્માર થતા વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તો રાધનપુરથી વારાઈ જતા નેશનલ હાઈવે પર પણ મોટા મોટા ખાડા પડી ગયા. બિસ્માર રસ્તાને લીધે વાહન ચાલકોને પણ અકસ્માતનો ડર સતાવી રહ્યો છે.